જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ગાંઠ ગોબીનું શાક. આ શાક ખાવામાં એટલું સરસ લાગે છે કે તમે એકવાર આ શાક બનાવશો તો બીજા બધા જ શાક ખાવાનું ભૂલી જ જશો, એટલું આ સરસ શાક બનીને તૈયાર થાય છે. તો આજે આપણે એકદમ સરળ અને એકદમ ટેસ્ટી આ શાક બનાવીને તૈયાર કરીશું અને પ્રોપર રીતે તમને આ રેસીપી બતાવીશું. અને આ ગાંઠ ગોબી શિયાળાની અંદર જ એકદમ સરસ તાજી મળતી હોય છે, તો ખાસ કરીને તમે આ શાક શિયાળાની અંદર બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. જે લોકો નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે સૌથી પહેલાં અવનવી નવી રેસીપી તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીશું ગાંઠ ગોબીનું શાક. તો એકદમ તીખું તમતમતું અને એકદમ નવી જ રીતે શાક બનાવવાનું શરૂ કરીશું. આજે આપણે કુબી ગાંઠનું શાક બનાવીશું, જે આપણે પત્તાવાળી કુબી આવે છે અને આ રીતના એક બીજી પણ કુબી આવે છે. કુબીની ત્રણ જાતિ આવે છે. તો આપણે પત્તાવાળી જે બનાવીએ છીએ કાયમી તે કુબી અને આ કુબીને આપણે ગાંઠ કુબી કહેવામાં આવે છે. આના પત્તાની પણ એકદમ સરસ સબ્જી થાય છે. અત્યારે હું આ ગાંઠની જ આ શાક બનાવીને બતાવીશ. ખૂબ જ સરસ આ શાક લાગે છે અને શિયાળામાં આ કુબી એકદમ સરસ મળતી જ હોય છે. તો આપણે પત્તાને અલગ કરી દઈશું. ખૂબ જ સરસ આનું શાક બને છે. આ રીતના આપણે તેને ઉપરથી સરસ સોલી લઈશું. જે રીતના આપણે બટાકા સોલીએ છીએ તે જ રીતના સોલવાની છે. શિયાળા દરમિયાન જે પણ શાકભાજી તાજું મળતું હોય એનું તમે શાક બનાવશો તો ખૂબ જ સરસ બનશે. અને ઘણી વસ્તુ તો શિયાળા દરમિયાન જ ખાવામાં સરસ લાગતી હોય છે, એટલે તમારે જે શિયાળા દરમિયાન શાકભાજી મળતી હોય તેની પસંદગી પહેલાં કરવાની. આ રીતના આપણે ઉપરની સાલ બધી કાઢી નાખવાની છે. એ જ રીતના આપણે બીજી પણ સરસ છોલી લઈશું. તો આપણે બંનેને સરસ છોલી લીધા છે. સૌથી પહેલાં આપણે તેને સારી રીતે ધોઈ લઈશું. તો આપણે સરસ ધોઈ લીધા છે. જ્યારે પણ શાક બનાવો ત્યારે તમારે તેને આખું જ ધોઈ લેવાનું છે. અને આપણે હવે જે બટાકાને કાપીએ છીએ તે જ રીતના આના પણ ટુકડા કરીશું. તમે તમારી પસંદગી અનુસાર નાના મોટા ટુકડા કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે.
બંધગોબીના ટુકડા આપણે સરસ આ રીતના કરી લીધા છે. તો હવે આપણે તેને સાઈડમાં મૂકીશું. તો મેં અત્યારે આ મીડિયમ સાઇઝના 2 બટાકા લીધા છે અને 2 ટામેટાં લીધા છે. તમારે ડુંગળી નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. તો સૌથી પહેલાં આપણે ટામેટાને સરસ ઝીણા કટ કરી લઈશું. એકદમ સરસ ઝીણા ઝીણા આપણે ચોપ કરવાના છે. ટામેટાની તમે પ્યુરી પણ બનાવી શકો છો. ટામેટા જલ્દી ચડી જાય છે તે હું અત્યારે આ રીતના ચોપ કરી લઈશ. ટામેટાને આપણે ચોપ કરી લીધા છે. હવે તેને પણ આપણે એક સાઈડમાં મૂકી દઈશું અને બટાકાને આપણે સાલ ઉતારી લઈશું. અત્યારે શિયાળો છે એટલે આ રીતના ઇઝીલી સરસ બટાકાની સાલ ઉતરી જાય છે અને શિયાળા દરમિયાન બટાકા પણ એકદમ સરસ આવે છે. તમે કોઈ પણ સબ્જીની અંદર બટાકા નાખશો તો ખૂબ જ ટેસ્ટી બટાકા લાગે છે. આપણે બંને બટાકાને સરસ છોલી લીધા છે. હવે તેને આપણે સરસ ધોઈ લઈશું. બટાકાને ધોઈ લીધા છે, તેને પણ આપણે સરસ કટ કરી લઈશું. જે રીતના આપણે બંધગોબીને કટ કરી છે એ રીતના જ આપણે બટાકાને પણ કટ કરવાના છે. તો હવે આપણા બટાકા પણ એકદમ સરસ કટ થઈ ગયા છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે ગરમ કરવા માટે કઢાઈ મૂકી દીધી છે. શાક આપણે કઢાઈની અંદર બનાવીશું. તમે કુકરની અંદર પણ ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ થઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. એક નાનો તજનો ટુકડો નાખીશું. થોડોક શાકનો અલગ ટેસ્ટ આપવા માટે આપણે થોડા ખડા મસાલા પણ નાખીશું. 2થી 3 કાળા મરી નાખીશું. 2થી 3 લવિંગ નાખીશું. 2 ટુકડા આપણે ચક્રી ફૂલના નાખીશું. એક નાનું આપણે તમાલપત્ર નાખીશું. મસાલા એકદમ સરસ થઈ ગયા છે. થોડી હિંગ નાખીશું. સૌથી પહેલાં આપણે ટામેટાનો વઘાર કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. 1 ટેબલ સ્પૂન આપણે મીઠું નાખીશું. મીઠું નાખવાથી ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. 1 ટેબલ સ્પૂન આપણે આદુ અને લસણની પેસ્ટ નાખીશું. આદુ લસણની પેસ્ટને આપણે તેલમાં થોડીક વાર માટે સાતળવા દેવાની છે. તમે લીલા મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. પણ નાના બાળકોને આપવું હોય તો તમે લીલા મરચાંની પેસ્ટ સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે મસાલા કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર લઈશું. 1/4 ટેબલ સ્પૂન આપણે હળદર પાવડર લઈશું. 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર લઈશું.
થોડીક હું લાલ મરચાંની ચટણી લઈ રહી છું, જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે લઈ શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીશું, એટલે આપણા મસાલા બળી ના જાય અને મસાલા પણ એકદમ સરસ ચડી જાય. તો આપણા ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે બંધગોબીને જે કટ કરીને રાખી છે તે એડ કરીશું અને બટાકાને પણ આપણે એડ કરી દઈશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. શાકની ઉપર એકદમ સરસ મસાલો કોટિંગ થઈ ગયો છે. હવે આપણે તેલની અંદર જ 1થી 2 મિનિટ માટે શાકને સરસ આ રીતના ઢાંકીને થવા દઈશું. 2 મિનિટ પછી આપણે ચેક કરીશું અને શાકને આપણે હલાવીશું. આ રીતના કરવાથી મસાલાની ફ્લેવર એકદમ શાકની અંદર સરસ બેસી જાય છે અને સરસ તેલની અંદર ચડવાથી તમારું શાક પણ એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. હવે આપણે શાકની અંદર 1 વાટકી જેટલું પાણી નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હું થોડું બીજું પાણી નાખી રહી છું, તો અડધી વાટકી જેટલું બીજું પાણી નાખ્યું છે. તો આપણે 1.5 વાટકી જેટલું પાણી નાખ્યું છે. બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને હવે શાકને આપણે 10 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે ચેક કરતું રહેવાનું કે શાક થયું છે કે નહીં. તમે વચ્ચે વચ્ચે ચેક નહીં કરો તો શાક નીચે ચોંટી પણ શકે છે, એટલે તમારે વચ્ચે વચ્ચે 1થી 2 વખત શાકને હલાવી લેવાનું. તો હવે આપણે શાકને 10 મિનિટ માટે થવા દઈશું. તો આપણું શાક થતું હોય એટલે આપણે તેને વચ્ચે વચ્ચે ચેક કરીશું. જ્યારે આપણે શાકને આ રીતના જ વઘારીને પછી તેને મૂકી દઈએ છીએ તો મસાલા નીચે તળિયે બેસી જાય છે ને શાક ઉપર એકદમ કોરું રહી જાય છે. આ રીતના તમારે શાક જ્યારે પણ ચડતું હોય ત્યારે તમારે વચ્ચે વચ્ચે તેને ખાસ હલાવવાનું જ, તો તમારું શાક એકદમ સરસ પ્રોપર થશે. 80% જેટલું જ આપણું શાક ચડ્યું છે, તો 20% જેટલું શાક આપણે ચડવા દઈશું. ફરીથી આપણે 5 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. ફરીથી આપણે શાકને ચેક કરીશું. કેટલો તમારે રસો રાખવો છે એ રીતના તમારે પાણી નાખવાનું. તમે પાછળથી પાણી નાખશો તો શાક એકદમ ફીકું પડી જાય છે, એટલે તમારે જેટલી ગ્રેવી રાખવી હોય શાકની અંદર એ પ્રમાણે તમારે પહેલેથી જ પાણી નાખી દેવાનું. અને જો તમે પહેલેથી પાણી ઓછું નાખ્યું હોય અને શાક તમારું કાચું હોય તો તમે ફરીથી નાખવું હોય તો તમે ગરમ પાણી કરી અને પછી નાખશો તો શાકનો મસાલો અને શાક એકદમ સરસ એવું ને એવું રહેશે. હજુ આપણે થોડીક વાર માટે થવા દઈશું.
શાકને આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, શાક એકદમ સરસ ચડી ગયું છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. અને આ રીતના આપણે દબાવીશું તો સરસ બટાકું પણ એકદમ સરસ ચડી ગયું છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું અને ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીને બધું જ બરાબર આપણે મિક્સ કરી દઈશું. શાકની એકદમ સરસ ફ્લેવર આવી રહી છે. તો શાક આપણું તૈયાર છે. શાકને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગરમા ગરમ બંધગોબીનું બટાકાનું શાક. તેને આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તમે જોઈ શકો છો, મસાલો શાકની ઉપર એકદમ લટપટ થઈ ગયો છે અને આ રીતના તમે પ્રોપર જો શાક બનાવશો તો તમારું શાક એકદમ સરસ લાગશે ખાવામાં. અને કંઈક નવું ખાવું હોય તો તમે આ રીતના બંધગોબીનું શાક ઘરે ચોક્કસથી બનાવો. આ શાક તમે રોટલી, પરોઠા, પૂરી કે ભાત સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તમારે જે રીતના ગ્રેવી બનાવવી હોય એ રીતના તમે બનાવી શકો છો. હું અત્યારે આ શાકને એકદમ કોરું જ બનાવ્યું છે. શિયાળામાં બંધગોબી એકદમ તાજી જ મળતી હોય છે, તો તમે પણ આ જ રીતના હવે બંધગોબીનું શાક શિયાળાની અંદર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તમને આ બંધગોબી બટાકાની રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.